સૌથી પહેલા વિન્ડો એ એક્શન સેન્ટર ખોલવા માટે વિન્ડો એ પ્રેસ કરતા જ આ પ્રકારે એક્શન સેન્ટર ઓપન થશે, જ્યાં WiFi, Bluetooth, aeroplane mode on off કરી શકાય છે. તે માટે એન્ટર દ્વારા ઓન ઓફ કરીશું અથવા તો માઉસ ક્લિકનો પણ ઉપયોગ કરી શકાય. વિન્ડો સી માઇક્રોસોફ્ટ કોપાયલટ ખોલવા માટે વિન્ડો સી આપતા જ આ પ્રકારે માઇક્રોસોફ્ટ કોપાયલટ ઓપન થશે, જ્યાં તમે કોઈપણ પ્રકારની હેલ્પ મેળવી શકો છો. તે માટે ઇન્ટરનેટ ચાલુ હોવું જરૂરી છે. જેમ કે કટ, કોપી અને પેસ્ટ વિશે સંપૂર્ણ માહિતી મેળવવી હોય તો આ પ્રકારે કોપાયલટ તેની સંપૂર્ણ ડિટેલ દર્શાવશે, જ્યાં વધુ હેલ્પ પણ મેળવી શકાય છે, જેમાં વિડિયો હેલ્પનો પણ સમાવેશ થાય. વિન્ડો આઈ સેટિંગ મેનુ ખોલવા માટે વિન્ડો આઈ પ્રેસ કરતા જ આ પ્રકારે સેટિંગ મેનુ જોવા મળશે, જ્યાં home, system, Bluetooth, network, personalization, apps, accounts, time and language, gaming, accessibility, privacy and Windows update વિશે જરૂરી ફેરફાર કરી શકાય છે. વિન્ડો એસ કોર્ટાના ટેક્સ્ટ મોડ ખોલવા માટે વિન્ડો એસ આપતા જ આ પ્રકારે સર્ચ બોક્સમાં કર્સર જોવા મળશે, જ્યાં કોઈપણ એપનું નામ ટાઈપ કરી ફોકસ આવતા એન્ટર આપીને તેને શરૂ કરી શકાય છે અને જરૂર ન હોય તો બંધ કરીશું. Window plus tab task view ખોલવા માટે વિન્ડો ટેબ આપતા જ આ પ્રકારે ઓપન એપ્લિકેશન અને વિન્ડો આ મુજબ જોવા મળશે, જ્યાં એરો દ્વારા કોઈપણ વિન્ડોમાં જઈ શકાય છે અને ટેબ બદલવા માટે ટેબ વાપરીશું અને ટેબ દ્વારા ઉપરના ઓપ્શનમાં આવીને એન્ટર આપતા તે વિન્ડો શરૂ થશે. વિન્ડો પ્લસ પ્રિન્ટ સ્ક્રીન ડેસ્કટોપનો સ્ક્રીનશોટ લેવા માટે વિન્ડો પ્રિન્ટ સ્ક્રીન આપતા જ આ પ્રકારે બ્લિંકિંગ ઇફેક્ટ જોવા મળશે, મતલબ સ્ક્રીનશોટ લેવાયેલ છે, જે તમે this PC, picture, screenshot આ ફોલ્ડરમાં જોઈ શકો છો, જેને ઓપન કરી શકાય છે તેમજ જરૂરિયાત મુજબ અન્ય ફોર્મેટમાં પણ ફેરવી શકાય.
અલ્ટર ડી ફાઇલ એક્સપ્લોરરમાં એડ્રેસ બાર સિલેક્ટ કરવા. તે માટે આ પ્રકારે કોઈ વિન્ડો ઓપન હોવી જરૂરી છે. અલ્ટર ડી આપતા જ એડ્રેસ બારમાં ફોકસ લઈ જશે, જ્યાં તમે ફેરફાર કરી શકો છો. જેમ કે કરંટ ફોલ્ડર કોપા 82 ટાઈપ કરીશું અને એન્ટર આપતા તે ફોલ્ડરમાં લઈ જશે. આ સિવાય ફરી અલ્ટર ડી આપીશું, કોપા 82ને ફક્ત રિમૂવ કરીશું તો ડી ડ્રાઈવમાં એન્ટર આપતા ડી ડ્રાઈવ ઓપન થશે. આ પ્રકારે એડ્રેસ બારનો ઉપયોગ કરી શકાય. વિન્ડો પ્લસ કંટ્રોલ પ્લસ ડી નવું વર્ચ્યુઅલ ડેસ્કટોપ બનાવવા માટે. વિન્ડો કંટ્રોલ ડી આપતા જ આ પ્રકારે ડેસ્કટોપ 2 મેસેજ જોવા મળશે, મતલબ નવું ડેસ્કટોપ બની ગયું છે. ક્રોસ ચેક માટે અહીંયા તમે જોઈ શકો છો. ફરી આપીશું તો ફરીથી ડેસ્કટોપ 3 ક્રિએટ થયેલું છે, જેને એક સાથે તમે જોઈ શકો છો. Window control F4 current virtual box બંધ કરવા માટે, જેથી ડેસ્કટોપ 2, મતલબ હવે બે વર્ચ્યુઅલ બોક્સ છે. તો હવે વિન્ડો પ્લસ કંટ્રોલ પ્લસ F4 આપતા કરંટ વર્ચ્યુઅલ બોક્સ બંધ થશે. તો હવે ફક્ત એક જ વર્ચ્યુઅલ ડેસ્કટોપ જોઈ શકો છો. વિન્ડો ટી ટાસ્ક બારની એપ્લિકેશન પર વારાફરતી જવા. વિન્ડો ટી વારાફરતી આપતા જ આ પ્રકારે દરેક એપ્લિકેશન પર ફોકસ જતું જોવા મળશે અને જે જરૂર હોય તેને તમે ઓપન કરી શકો છો. વિન્ડો પ્લસ અલ્ટર પ્લસ નંબર task બારની તે નંબરની એપ્લિકેશન પર સંદર્ભ મેનુ ખોલવા. વિન્ડો અલ્ટર 1 નંબર આપતા પહેલી એપ્લિકેશન, 2 નંબર આપતા ત્યાર પછીની બીજી એપ્લિકેશન, 3 નંબર આપતા ત્રીજી એપ્લિકેશન, 4 નંબર આપતા ચોથી એપ્લિકેશન, 5 નંબર આપતા પાંચમી એપ્લિકેશન, 6 નંબર આપતા છઠ્ઠી એપ્લિકેશન, 7 નંબર આપતા સાતમી એપ્લિકેશન જીમેલ. આ પ્રકારે જેટલી એપ્લિકેશન હોય તે નંબર આપતા તે નંબરની એપ્લિકેશન માટે સંદર્ભ મેનુ જોવા મળશે, જ્યાંથી તમે કોઈ એક્શન આપી શકો છો. વિન્ડો પ્લસ ડોટ એટલે કે પીરિયડ ઇમોજી પેનલ શરૂ કરવા. વિન્ડો પ્લસ પીરિયડ એટલે કે ડોટ આપતા જ આ પ્રકારે ઇમોજી પેનલ જોવા મળશે, જ્યાં તમને અલગ અલગ પ્રકારના ઇમોજી જોવા મળશે, તેમજ જરૂરિયાત મુજબનું સર્ચ પણ કરી શકાય. વિન્ડો પ્લસ કોમા થોડા સમય માટે ડેસ્કટોપ પર ડોક્યુ કરવા. વિન્ડો અને કોમા જ્યારે પણ પ્રેસ કરીશું ત્યારે આ પ્રકારે ડેસ્કટોપ જોવા મળશે. પ્રેસ કરેલી કી છોડતા જ ફરીથી જૂની વિન્ડો ઓપન થયેલી જોવા મળે છે. તો જ્યારે જ્યારે કોમા પ્રેસ કરવામાં આવશે વિન્ડો સાથે, ત્યારે આ પ્રકારે ડેસ્કટોપ જોવા મળશે. કંટ્રોલ શિફ્ટ ટી વેબ બ્રાઉઝરમાં છેલ્લી બંધ કરેલી ટેબ ફરી શરૂ કરવા. તે માટે આ પ્રકારે વેબ બ્રાઉઝરમાં હાલ બે ટેબ ચાલુ છે, એક યુટ્યુબ અને બાજુમાં જીમેલ. જીમેલની ટેબને બંધ કરીશું. ત્યાર પછી કંટ્રોલ શિફ્ટ અને ટી પ્રેસ કરતા જ જૂની જીમેલની ટેબ ફરીથી ઓપન થયેલી સ્ક્રીનમાં જોવા મળે છે. Alt plus left arrow web બ્રાઉઝરમાં પાછલા પેજ પર જવા માટે. તે માટે વેબ બ્રાઉઝરમાં કોઈ ટોપિકને સર્ચ કરીશું અને આપેલ ગૂગલમાં વેબસાઇટ અથવા તો અન્ય લિંકોને ફોલો કરીશું. ત્યાર પછી કોઈ વેબસાઇટને ઓપન કરીશું. તો હવે ભારત સ્કિલની વેબસાઇટ જોવા મળે છે. અલ્ટર લેફ્ટ એરો એકવાર પ્રેસ કરીશું, એક સ્ટેપ પાછળ, ફરી પ્રેસ કરીશું, એક સ્ટેપ, ફરી પ્રેસ કરીશું, એક સ્ટેપ. આ જ પ્રકારે વેબ બ્રાઉઝરમાં આગલા પેજ પર જવા માટે અલ્ટર પ્લસ રાઇટ એરો ઉપયોગ કરીશું, જેથી એકવાર અલ્ટર રાઇટ ક્લિક, બીજી વાર, ત્રીજી વાર, જેથી ભારત સ્કિલની વેબસાઇટ ફરી તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. તો આ પ્રકારે વેબ બ્રાઉઝરમાં નેવિગેશન માટે અલ્ટર લેફ્ટ અને રાઇટ એરોનો ઉપયોગ કરી શકાય. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.